તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, વિડીયોની અંદર હું આપ સૌને અત્યારે જણાવી દઉં ખાસ મહત્વપૂર્ણ માહિતી કે કોઈ પણ વ્યક્તિ જે પૈસાની લેતી દેતી કરે છે, એટલે કે ખેતીની જમીન એકબીજાને વેચાણ દસ્તાવેજ કરવા માટે વ્યવહારો થાય છે. કોઈ વ્યક્તિ જમીન ખરીદે છે તો કોઈ વ્યક્તિ જમીન વેચે છે, તો આવા કરેલા વ્યવહારો છે તેમાં તમારે બાનાખત રજિસ્ટર કરાવવું કે પછી નોટરાઇઝ બાનાખત કરાવવું તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપ સૌને જણાવી દઉં. તો સૌથી પહેલાં જે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદે છે તો તે વ્યક્તિ છે તે ખાસ કાળજી રાખે કે પૈસાની લેતી દેતી જે તમે બાનું આપો છો, જે કાંઈ પણ રકમ આપો છો, તો તે રકમના કરેલા વ્યવહારો છે તેમાં તમે ખાસ કરીને રજિસ્ટર બાનાખત કરાવો, એટલે કે સબ રજિસ્ટ્રાર રૂબરૂ જે બાનાખત કરવામાં આવે છે તે બાનાખત તમે ખાસ કરીને કરાવો. કારણ કે દોસ્તો, આ બાનાખત તમારે એટલું વેલિડ છે કે તમારે જ્યારે પણ તે વ્યવહારો રદ કરવા હોય ત્યારે ફરીવાર તમારે તે બાનાખત છે તે રજિસ્ટર સબ રજિસ્ટ્રાર રૂબરૂ તમારે રદ કરવાનું રહેશે, ત્યારબાદ તમારે દસ્તાવેજ થઈ શકે છે. તો દોસ્તો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે કે ભાઈ જે કોઈ પણ વ્યક્તિ છે તે પૈસાની લેતી દેતી કરે છે, જે વધારે પૈસા છે, જે લોકો ખેતીની જમીન છે તે એકબીજાના નામે ટ્રાન્સફર કરવા માટેનું બાનું આપે છે, તો તેવા વ્યક્તિઓ ખાસ કરીને બાનાખત છે તે રજિસ્ટર કરાવો. કારણ કે નોટરાઇઝ બાનાખત છે તેમાં ઘણા બધા લોકો વિરોધ ઉપાડે તો કોર્ટની અંદર કદાચ નોટરાઇઝ વાળું બાનાખત છે તે એટલું માન્ય ન રાખે જેટલું સબ રજિસ્ટ્રાર રૂબરૂનું બાનાખત માન્ય રાખે છે. કારણ કે તેમાં સબ રજિસ્ટ્રાર રૂબરૂ કબૂલાતો આપવામાં આવેલી હોય છે, વીડિયો રેકોર્ડિંગ હોય છે, જેના આધારે તમારે બાનાખત છે તે વધારે મજબૂત બનાવે છે અને સબ રજિસ્ટ્રાર રૂબરૂ સહી સિક્કા થયેલા હોય એટલે કોઈ પણ વ્યક્તિ છે તે ખોટું કાંઈ કામ કરી શકે નહીં. તો જે કોઈ પણ વ્યક્તિ છે જે પૈસાની લેતી દેતી કરી અને દસ્તાવેજો કરવા માટે તૈયાર થાય છે અને બાનાખત કરાવે છે, તો તેવા વ્યક્તિઓ ખાસ કરીને સબ રજિસ્ટ્રાર રૂબરૂનું બાનાખત કરાવવું, જેનાથી તમે પણ ફાયદામાં રહેશો. ઓકે દોસ્તો.